જહો વીર માને વિનવતો હોય તો હા, કાલ મારી આંખો જપાઈ ગઈ છે મળી. આ મારી વાહે તારા દુઃખ ડુગર દીવા કરે એવો કોઈ નહીં. પણ તઈ મારી ઊંચા કોટલાના બહેણાની દીવી મારી સાવન આમ બાપ માને કે હાબર હાબર મારા ઝાલા બડા કદાચ નવખંડ ધરતીની મારી માં નામ રાખે એવો દીકરો નો દો દો જગતની માલિક મને માં સાવન મને ખોઈ દઈએ બાપ હો. જોઈજે જોઈજે મારી લૂંટાવા લૂંટાવા દેતી ની બેડ જાય મારી બેડ નોટા વજાવા દીધી એ તો કાલ થઈ જાય માં. પણ કદાચ આજ મારી સોટખેની દેવી જો માં સાવન જેવો ધણી બેઠો હોય, બેટા કદાચ પારકા પાથર આવે, પારકા પાથરની મારી માં રમતું નું માનું ને. મારી નો આવેલા નો આવેલા બસલાની માયા નો આવેલા બસલામાં આ પાયકો વિનાના પહોળા છે જોઈએ. જગતની માલિકો આજ કદાચ મારી માં સાવન જેવો ધણી બેઠો હોય ને, મારા દીકરા કદાચ જગતમાં લૂંટાવા દઉં તો મને માં સાવન મને ખોઈ ખોઈ જાય મારા દીકરા હો. મારી મોરાના મારી મોરાના ધામની દીવી એ મને મોરાની દીવી ને ગુરજાબાની જયારે હારે ઓરાવ્યા બરોબર ચોરીના મંગલિયા ફેરા પૂરા થયા હોય, જુનાનો રાહ બોલે કે બેન રાજ જોઈ પાટ જોઈ ગામ જોઈ ગરા જોઈ કદાચ મારું સુરેનાનું રાજ જોતું હોય તો તમે કાપડામાં દઉં. બાપ હે મારા વીરા મારા જવતરિયા, તારે મને ડાયજો દેવો હોય, તારે મને કાપડું દેવું હોય, બાપની દેવીનું લાકડાનું ફરું મને સાગરી મોમાઈ મને કાપડામાં દેતો બાપ લેતું જવું છે. હે ડાયજો નથી કર્યો. હવે દીદી મારી ડાયજા દીદી મારી બોલાવી દીદી દીદી માં મોમાઈ અરે આ મોહટા લઈ તો તો કાલ હવારે કોક કૂતરા ભરખી ખાઈ જાય માં.
હું મને જગલાની મને જગલાની મને મેલડી ને દેખાડ ને દેખાડ ને તારા લાગ્યા તારા જાદુગરા તારા જાગના દેખાડ ને. કદાચ જગતની માલિકો કદાચ માથા વિના કોઈ મેખા જાગી જાય અને મને જગલાની મેલડી ને કદાચ હાથ કર મારા દીકરા. મારો ધારાનો મારો ધારાનો યાદાર જોઈએ જોઈએ મારી નો ધારા મેલતી નહીં. આ મારી બસલા ને બસલા ને મારી બાઈક જોયા કરાવતી નહીં. આ રાખના બસલા મરી ક્યાં જાય? કેની પાસે જઈ આવું કરવી? આજ કદાચ જો મારી જગલાની મેલડી બેઠી હોય, મારા દીકરા કદાચ જો હોશિયાર આહુના પડવા દઉં તો મને જગલાની મેલડી તો ખોઈ ખાઈ જાય મારા દીકરા હો. એ તને તેરે છે દુનિયા સડતા રે બાપા મારા બજરંગી. તને આકડાની માળા શોભે રે બાપા મારા બજરંગી.